ગારીયાધાર પાલિકાના સફાઈ કર્મીઓ દ્વારા લઘુત્તમ વેતનના આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી. ગારીયાધાર નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવણીની માંગણી સાથે આંદોલન છેડવાની ચીમકી અપાઈ છે, જેમાં વાલ્મીકી સમાજના પ્રમુખ જયંતિભાઈ નૈયા સહિતના આગેવાનો જોડાયા હતા. સરકારશ્રીના લઘુત્તમ વેતનના પરિપત્રો હોવા છતાં ગારીયાધાર નગરપાલિકા દ્વારા લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવાતો, જો નગરપાલિકા દ્વારા અમારી માંગણીને ધ્યાનમાં રાખવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે નગરપાલિકા સામે સફાઈ કામદારો હડતાલ ઉપર ઉતરશે તેવી વાલ્મીકી સમાજના પ્રમુખ જયંતિભાઈ નૈયા દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા સાથે જેઠુરભાઈ આહિર, ગારિયાધાર.
ગારિયાધાર વાલ્મીકી સમાજના પ્રમુખ. મેં આજે નગરપાલિકાએ ગયા હતા એટલે ત્યાં ચીફ ઓફિસર નથી, ચીફ ઓફિસર મામલતદાર, ચીફ ઓફિસર ગાંધીનગર ગયા છે. તો અમે ત્યાંથી અમે નગરપાલિકાએથી મામલતદાર કચેરીએ હવે વહીવટદાર સાહેબ પાસે, મામલતદાર છે વહીવટદાર અત્યારે, ને વહીવટદાર સાહેબને અમે લેખિતમાં લઘુત્તમ વેતનની રજૂઆત કરવા આવ્યા, લેખિતમાં અરજી આપવામાં આવ્યા. તો મામલતદાર સાહેબે, વહીવટદાર સાહેબે અમારી અરજી સ્વીકારવામાં આવી નહીં અને ટેબલ ઉપર વહીવટદાર સાહેબે અરજી ફેંકી દીધી અને અમને સાંભળ્યા નહીં અને ઓફિસની બહાર તાત્કાલિક નીકળી ગયા, અમારી રજૂઆત ન સાંભળી. અને જે અમને એવી ફરિયાદ કરે છે કામ નથી કરતા. ભાઈ, અમારા ટ્રેક્ટરો ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાળાની આઠ ગાડીઓ, પાણીના ટાંકા, જ્યારથી વહીવટદાર તરીકે મામલતદાર સાહેબ આવ્યા ત્યારથી કોઈને ડીઝલ ગાડીઓમાં પૂરી દેતા નથી. ગાડીઓ બધી બંધ પડી છે. ગાડીઓ રિપેર કરવામાં આઠ ગાડીઓ રિપેર કરવામાં પડી છે, એને કોઈને બિલ ચૂકવતા નથી. ગામની અંદર ડોર ટુ ડોરની કચરાની ફરિયાદ આવે છે તો એ ટોપલો અમને અમારી સફાઈ કામદારો ઉપર ઢોળે છે. ફરિયાદ એ લોકોની છે, અમને ડીઝલ પુરાવી દેતા નથી ગાડીઓમાં, ગાડીઓ રિપેર કરાવી દેતા નથી. દસ દસ દિવસ સુધી ગાડીઓ એમના ડીઝલ વગરની પડી રહી છે. ઢગલા કચરાના થાય છે, સાહેબે ફોટા પાડ્યા છે ઢગલાના કચરા, પણ ઢગલાના કચરા થાય જ ને, ડીઝલ પુરાવી દેતા નથી અમને ગાડીઓમાં. અમને કચરો ઉપાડો, અમારા કાંઈ અમે આસમાં એને કચરો ભરીએ, અમને ડીઝલ નથી પુરાવી દેતા. અને વાલ્મીકી સમાજના વિરોધી મામલતદાર સાહેબ છે. અહીંયા મામલતદાર કચેરીની અંદર દસ દસ દિવસ પંદર પંદર દિવસ અમે આટા ખાઈ ધક્કા ખાઈ છીએ અમારા કામ માટે. મામલતદાર સાહેબ બેઠા છે, એને કેમ કોઈને કહેતા નથી અધિકારીઓ કે ભાઈ આ લોકો ધક્કા ખાય છે એના કામ કરો. મામલતદાર કચેરીમાં સાહેબ આવ્યા પછી કોઈ કામ થતું નથી. ને વહીવટદાર જ્યારથી આવ્યા ત્યારથી અમારે પાણીનો પ્રોબ્લેમ અહીંયા ગારિયાધારમાં છે, સફાઈનો પ્રોબ્લેમ છે, કારણ કે અમને ડીઝલ નથી પુરાવી દેતા. અને અમારા લઘુત્તમ વેતનની રજૂઆત કરવા આવ્યા એટલે એને અમારી વાત વાત સાંભળી નહીં અને આજે ઓફિસ બહાર નીકળી ગયા. તો ટૂંક સમયની અંદર જો આ અમારા પ્રશ્ન નહીં સાંભળે અને વેતન મુજબ અમને પગાર આપવામાં નહીં આવે તો અમે નો છૂટકે નગરપાલિકા સામે અથવા મામલતદાર કચેરી સામે અમે પ્રતિક ઉપવાસ ઉપર બેસ્યું અને જો જરૂર પડશે તો આત્મા વિલોપન હોતાને અમે કરશું. એ એ તમામ જવાબદારી નગરપાલિકાના ચીફ ઓફિસરની વહીવટદારની રહેશે.